યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય શ્વેતલભાઈ સુતરિયા પર આરોપ છે પંચોતેર લાખ રૂપિયાની માગ કરવાનો. હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ સેન્ટરના ડાયરેક્ટર પાસેથી યુજીસીની ગ્રાન્ટમાંથી પંચોતેર લાખ માગવાનો આરોપ છે. જો પંચોતેર લાખ રૂપિયા નહીં આપવામાં આવે તો તેમના વિરુદ્ધ ડિપાર્ટ ડિપાર્ટમેન્ટલ વિસ્તૃત ફરિયાદ કરી અહેવાલ મંગાવવામાં આવશે એવી ધમકી આપ્યાનો આરોપ છે. જો કે આ અંગે ડાયરેક્ટરે ગુજરાત યુનિવર્સિટીમાં શ્વેતલભાઈ સુતરિયા વિરુદ્ધ ફરિયાદ કરી. વિવાદ વકરતા ગુજરાત યુનિવર્સિટીની એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠક મળી અને બેઠકમાં શ્વેતલભાઈ સુતરિયાનું રાજીનામું લેવામાં આવ્યું. જો કે શ્વેતલભાઈએ તમામ આરોપોને ફગાવ્યા અને એમ કહ્યું કે નિષ્પક્ષ તપાસ થાય તે માટે મેં રાજીનામું આપ્યું છે. પાંચમું પાંચમું કૌભાંડ, ગુજરાત યુનિવર્સિટીના એનિમેશન વિભાગમાં પણ આ જ પ્રકારના આરોપ. પૂર્વ કોઓર્ડિનેટર કમલજીત લખતરિયા પર કરોડો રૂપિયાની નાણાકીય ગેરરીતિનો આરોપ.